એ મહારાજા મને રોજડા એ પાટું માર્યો. લોકશાહી આવ્યા પછી જંગલમાં લોકશાહી આવી બાપુ. જંગલમાં થોડોક અઘરો વિષય છે, માફ કરજો, પણ હું કહીશ. હવે પહેલા તો જંગલનો રાજા સિંહ જ હતો, આમાં લોકશાહી આવી એટલે પછી તો ગમે ફોર્મ ભરીએ કે વાંદરો જીતી ગયો, વસ્તી એની વધારે. કઈ આ તમને તો આપણે તમે ગીર તમારી નજીક છે, હવે સિંહ દાદા હોય કે વાંદરો દાદા હોય, વાંદરો જીતી ગયો. પછી જે કાંઈ પ્રશ્ન કરવા પછી તો એ રાજા ઈ, એટલે કોઈ પણ પ્રાણી તમને કહું એ પ્રશ્ન કરવા આવે, ફરિયાદ કરવા, એ મહારાજા મને રોજડા એ પાટું માર્યો, તો વાંદરો શું કરે? કૂદા કૂદ મળે કરવા, આ ઝાડથી ઓલી ડાળે, ઓલી ડાળથી નીચે, ઓલી ડાળથી ઓલે, ફૂલ પ્રયાસ કરે. અરે પણ મહારાજા સાંભળો, તો ફૂલ પ્રયાસ કરે, તૂટી જાય, થાકી જાય એટલો પ્રયાસ કરે. થોડાક દી જાય બીજો કોઈક ફરિયાદ કરવા જાય, પાછો કૂદવા જ મળે. અલા જંગલના માણસો કે સમજાતું જ નથી, ઓલા પ્રાણીઓ બધા જંગલના પ્રાણીઓ માણસો. હું બહુ ઝીણી વાત છે બાપુ. આ 5 વર્ષ પૂરા કર્યા ને કોઈ કોઈનું જંગલમાં માને જ નહીં. હાથી ગમે એને ઉપાડી લે, ઘોડો ગમે એને પાટું મારી દે, વ્યસ્ત વ્યસ્ત બધી વ્યવસ્થા થઈ ગઈ. 5 વર્ષ પછી પાછી ચૂંટણી આવી એટલે બધા પ્રાણી ડરી ગયા કે હવે કરવું શું? એટલે કીધું કે હવે તમે મહેન્દ્રભાઈ ફોર્મ ન ભરતા. અરે હોય, વસ્તી અમારી છે, હું તમે એમ ગમે એમ કરો, હું જીતવાનો તો હું જ સૌ. કે જીતો એનો વાંધો નથી અમને, આ 5 વર્ષમાં તમે કૂદકા મારવા સિવાય કાંઈ કર્યું નથી. અને ત્યારે બાપુ વાંદરે જવાબ એવો આપ્યો, મારો વિષય કૂદકા મારવાનો છે, મને બીજો વિષય ક્યાં કોઈ દી આવડ્યો છે? મેં મારા કૂદકા મારવામાં મહેનત ન કરી મને કયો. તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે ઉલ્લી ઉલ્લી કૂદ્યો છું, કારણ કે મને ગલોટ ખાતા આવડે છે, હું ગલોટ ખાઉં, કૂદકા મારું. કારણ કે એનો વિષય કૂદકા ખાવાનો, એની પાસે વ્યવસ્થાનો સમય નહોતો. આ દેશમાં લોકવાદ કરતા લોક પ્રેમ થાય ને તેથી આ દેશમાં રામરાજ આવશે. લોકવાદ ન, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ, જ્ઞાતિ પ્રેમ હોવો જોઈએ. હું આયરના કુળમાં જન્મ્યો, બસ એ મારો પ્રેમ એટલો. પણ આ સ્ટેજ ઉપર બેઠો છે એ માયો આયર એક લોકોનો કલાકાર છે.
કોઈ પણ જાહેર જીવન, આ ઋષિ બાપુ બેઠા એ આખા જગતના, એમ કહેવાય કે આ સંતો બેઠા આખા જગતના બાપ છે. આ એના પરિવાર પૂરતા નથી. આ દેશનો ધારાસભ્ય એ જે સમાજમાં જન્મ 100% ગૌરવ, પણ એ 18 વર્ણનો છે. આ ગામનો સરપંચ એ જે કુળમાં જન્મ્યા હોય એને અભિનંદન, પણ એ આખા ગામના સરપંચ છે. જ્યાં સુધી આ વસ્તુ આ દેશમાં નહીં આવે ત્યાં સુધી કલાકારોને જ પરદેશમાં ગાવું પડશે. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, ખટારાને વાહે લખી નાખો મેરા ભારત મહાન, એને બ્રેક લાઇટ ન હોય પાછી. નહીં નહીં, આજે હું આ એક કલાકાર તરીકે એક એવી વ્યક્તિ પસંદ જ્યાં સુધી આ દેશમાં નહીં થાય, માટે પ્રાચીમાં વાત એ માટે કરું છું કે અહીંયા એવા પોતપોતાના કુળના તમામ પિતૃઓ એના પરિવારને સમજાવે. વ્યક્તિ વ્યક્તિ, અરે આખા દેશમાં મોદી કેટલા હોય? હે પીએમ બન્યો કારણ કે એના કામ કરવાની તેવડ. આપણે ગમે એટલી વસ્તીવાળા હોય ને આપણા ગમે એટલા ધારાસભ્યો છૂટાઈને ગયા, એ કે કેબિનેટમાં ગયો, બ્રાહ્મણનો દીકરો એક છૂટે તો કેબિનેટ શું કામ? શું જ છે એનામાં? કારણ કે એ એની જ્ઞાતિના લેવલ ઉપર નથી છૂટાણો, એના કામના લેવલ ઉપર માણસ છૂટાણો. વાણિયાનો દીકરો એક છૂટાય સીધો કેબિનેટ મંત્રી, લાલ હાવ હાવ હાવ. ગામ વણિયા વાણિયા હોય કેટલા, પણ ડોહાઈ બુદ્ધિથી જીવે. આપણે મરી જાવ વળ ખાય ખાય. બુદ્ધિથી જીવો, બુદ્ધિનો ઉપયોગ કરો, પ્રજાને ભણાવો. જ્યાં સુધી મેં કીધું કે જે જે વિષયનો માણસ હોય એ ભાઈ તમે આ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જાઓ છો. હમણાં તો એક જણો પોલીસ સ્ટેશન ફરિયાદ કરી બોલો કે લખાય લખાય કે મારી ઓ બહુ મારે, સાહેબ મીડિયા રોવા. એ કે સાહેબ તમે કેમ રો? તમે ફરિયાદ તો કરી શકો, અમારે તો ક્યાં જાવ. એટલે આ તકલીફ તો બધાને છે યાર. અરે બાપુ, એક જણો તો દોડીને પોલીસ સ્ટેશનમાં ગળી ગયો, બચાવો બચાવો સાહેબ બચાવો, આવો ગાંડા કાઢવા, સાહેબ બચાવો. સાહેબ ઉભા થઈ ગયા, પિસ્તોલે કોણ થાય? તા તો એની પત્ની હાથમાં સરો લઈને હાલી. હવે ઓલો ભાઈ જે દોડીને આવ્યો ને એની પત્ની આમ હાથમાં સરી સરો સરી હું, એટલે લેડીઝ પોલીસ હતા એ બેનો એ ઓલા બેનને પકડી લીધા. ખબરદાર હોય કે હા. પછી બેન હળવું હળવું ભેગા કર્યા કે તમે પ્રોબ્લેમ હું છે એ કયો, તમે એના પત્નીથી સરી મારવા દોડો છો. એ કે કાંઈ મારી ન નાખવા હો, મારા એક ના એક ઈ છે, એમ હું મારી થોડી નાખું. તો તમે સરી લઈને શું કામ આવ્યા? એ કે કાંઈ નહીં, ઈ ગીત ગાતા થા, ઓર ઇસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ છુપા. એટલે મારે જોવું છે કઈ શિવલીનું નામ છુપાવીને રાખ્યું છે. મૂળ એનું દિલ શીરવું મારે. નો ગાતા નો ફાવે એવા ગીત.
હમણાં એક ભાઈ મળ્યા, મેં કીધું કેમ છો ભાઈ, મજા? મને કે મજા. મેં કેમ, કેટલા દીકરા? મને કે ભાઈ માધવરાયની કૃપા ચાર છે. કેમ દીકરા ક્યાં બધા? મને કે બેંકમાં હો, બેંકમાં. એક આઈસીઆઈ બેંકમાં, એક સ્ટેટ બેંકમાં, એક બેંક ઓફ બરોડામાં, એક નાગરિક બેંકમાં. હું સારું કહેવાય, ચારે ચાર દીકરા બેંકમાં લાગી ગયા. મને કે લાઈનમાં લાગે, હું લાઈનમાં ઉભો બદલા. એમાં આ 12મો, આ ડિસેમ્બર મહિનો 12મો. બાબુ આ કલાકારો અમારે આ ભોળાનાથ ગોપી બની અને કઈ તારીખે ગોકુળ ગયા હતા? વૃંદાવન ગોકુલ મેં આ ગઈ કઈ તારીખ હતી? કયો હાલો, કયો ને? એમાં સોખી તારીખ લખી, 1/12 શ્રી ભોલે ભંડારી. 1/12 સોખી તારીખ લખી એમાં, 1/12 શ્રી ભોલે ભંડારી બનકર બ્રિજ કી નારી ગોકુલ મેં આ ગયે. 1/12, 1/12 જ હશે. હવે તમને એ કહું કે આ તો અંગ્રેજી મહિનાની 1/12 એટલે ડિસેમ્બરની 12 થાય. આપણા વિક્રમ સંવતની 1/12 હોય તો દેવદાનભાઈ કયો દિવસ હોય? કારણ કે વ્રજમાં રાસ રમવા જવું છે અને આપણે રાસ કયા મહિનામાં રમીએ? નવરાત્રી. નવરાત્રીનો પહેલો દિવસ એટલે કયો થયો? આસો વદ એકમ, 1/12. અને કૃષ્ણ જન્મા શ્રાવણ મહિનામાં પહેલા જ નોરતા ગોકુળમાં એવા રમાતા હતા, એટલે એ પહેલે જ નોરતે વ્રજની નારી બનીને ભગવાન એમ કહેવાય શિવ આવ્યા થાય. એટલે 1/12 ફાઇનલ તારીખ છે. હા, વિચાર કરો, હાવ હાવ પછી જીક્યા જાઓમાં વિચારો થોડો. આ બધા બુદ્ધિના વિષયો છે. એક ભાઈના પત્ની બેનો બેટા ત્યાં રોયો, અમારી વાતો કરે લે. તમને માતાઓ આપને પગે લાગીને કહું, તર્પણ તો અમારી જેવા ઘુઘાવ ના હોય. આ દેશની માનું કોઈ દી તર્પણ ન હોય. એ કોઈ દી પિતૃ તરીકે આ દેશની માં કોઈ દી નડે જ નહીં, કોઈ દી સહેજ નહીં માતૃત્વનું તર્પણ. માં સદાય મોક્ષની મૂર્તિ. હરવણા બાપના ક્યાં, માના હરવણા. કારણ કે એ ગમે ત્યાં દાળ ભાત ખાઈ આવ્યો હોય, ગમે ત્યાં કોથળી પી આવ્યો હોય. હે, શાસ્ત્ર સાક્ષી છે ને દેવદાન ભાઈ, એ કોઈ દી માનું તર્પણ ન હોય.
એક જણો ભગવાનની પાસે ગયો, માધવરાય પાસે, કે મારા નાથ માધવરાય, દીકરીઓ બધી કેટલી સરસ લાગે, પત્ની કેમ ખરાબ લાગે? માધવરાયે કીધું દીકરીનું સર્જન તો મેં કર્યું, પત્ની તો તું ઘોડે ચડીને ગયો તો બનાવવા, એ તારું સર્જન છે, તારા કર્યા તું ભોગવે એમ. હ, કારણ કે દીકરીનું સર્જન તો દીના નાથે કર્યું. ભગવાને કીધું છે કે મોજા પહેર્યા વગર આ દેશની જગદંબાઓને મેં ઘડી.